તો મિત્રો, થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે. તો હા, આપણે જવાનું હતું રાજસ્થાન. બેગને બધું પેકિંગ થઈ ગયું છે, તો બન્યા રહેજો વ્લોગમાં.
तो चलिए शुरू करते हैं।
તો આપણે પહોંચી ગયા રાજકોટ જંકશને, જ્યાંથી આપણે અમદાવાદની ટ્રેનમાં બેસવાનું હતું. તો બધા આવી ગયા છે, સાત જણા અમે જવાના હતા, તો સાતે સાત જણા આવી ગયા અને હવે ટ્રેનની રાહ જોઈ છે. રાજકોટથી પાંચ વાગ્યાની ટ્રેન છે, જે આપણે રાતે નવ વાગે અમદાવાદ પહોંચાડશે. તો મિત્રો, ટ્રેન આવી ગઈ છે અને આ વખતે તો સારું છે, જગ્યા મળી ગઈ. ઓલી વખતે તો નીચે બેઠા બેઠા જવું પડ્યું હતું. તો હાલો, હવે આપણે સીધા અમદાવાદ જ મળશું.
A few moments later.
તો મિત્રો, રાતના વાગી ગયા છે નવ ને આપણે પહોંચી ગયા છીએ અમદાવાદ સાબરમતી જંકશને. તો આપણી રાજસ્થાનની ટ્રેનને તો હજી એક કલાકની વાર હતી, તો હવે આપણે અહીંયા બેસીને ક્યાંક નાસ્તો કરશું ને ફોટા ફોટા પાડશું, ત્યાં ટ્રેનનો ટાઈમ થઈ જાય. તો એક મસ્ત જગ્યા મળી ગઈ છે. હવે અહીંયા થેલા ખોલીને નાસ્તો કાઢીને નાસ્તો કરી. હવે તો બહારનું તો આપણે કાંઈ ખાવાનું થતું નહોતું, એટલે બધા હવનો નાસ્તો ઘરેથી લઈ આવ્યા હતા અને હવે બધા નાસ્તો ભેગો કરીને બધા નાસ્તો કરવા બેસી ગયા.
શાબાશ બેટા.
તો નાસ્તો કરી લીધો ને જો મિત્રો, આજ આપણી ટ્રેન છે, હજી તો દસ વાગ્યાનો ટાઈમ છે, એટલે અંદર હજી જવા નહીં દે, તો આપણે ત્યાં લગી ફોટા બોટા પાડી ટાઈમ થઈ જાય. તો મિત્રો, દસ વાગી ગયા છે અને આપણે આવી ગયા ટ્રેનમાં. ટિકિટ તો બુક હતી એટલે એ કાંઈ ઉપાધિ નથી. તો આવી ગયા આપણે આપણી સીટે અને હવે બધા સુઈ જઈશું. હવે સીધા આપણે રાજસ્થાનમાં મળી. તો ગુડ મોર્નિંગ મિત્રો, આપણે આવી ગયા છીએ રાજસ્થાનમાં અને સવારના નવ વાગી ગયા છે. ઠંડી એટલી હતી ને કે આવીને તરત પહેલાં તો તાપણું ગોઈતું, ચા પાણી પીને હવે નાહી ધોઈને પછી આપણે સીધા હવે જઈશું મંદિરે. તો મિત્રો, આવી ગયા છીએ આપણે રામદેવ પીર સમાધિના દર્શન કરવા. તો અહીંયા અંદર તો શૂટિંગની મનાઈ છે, પણ તોય બને એટલું તમને બતાવીશ, તો જો બન્યા રહેજો વ્લોગમાં.
તો આપણે રામાપીરના દર્શન કરી લીધા અને હવે બપોરના બાર વાગી ગયા છે, તો આપણે આવી ગયા હોટલમાં જમવા. તો જમીને હવે આપણે જવાનું હતું ફરવા, તો રિક્ષાનું નક્કી કરી છે, ત્રણ ચાર જગ્યાએ આપણે ફરવા લઈ જશે. તો હાલો હવે આપણે જ્યાં જ્યાં જાય ત્યાં તમને બતાવતો રહીશ. તો આપણે પહેલાં તો જવાનું હતું પોખરણ. તો આપણે પોખરણ આવી ગયા છીએ ને પોખરણ આપણે આવી ગયા બાળીનાથના ધૂણામાં. તો અહીંયા આપણે દર્શન કરશું અને તમને બધું બતાવું. હાલો. તો ત્યાંથી આપણે આવી ગયા પોખરણગઢના કિલ્લે, જ્યાં રામાપીરનું ઘર છે. તો હાલો તમને અહીંયા બધું બતાવું ને આપણે અહીંયા રખડશું ને ફોટા બોટા પાડશું, તમે વ્લોગમાં બન્યા રહીજો. તો પોખરણના કિલ્લેથી આપણે આવી ગયા રામ સરોવરે. જગ્યા તો ઘણી છે પણ હવે આપણી પાસે ટાઈમ ટૂંકો છે એટલે બધું તો આજે આજનો આજ ફરાશે નહીં, આવતી વખતે હવે કંઈક બીજે જઈશું.
बात तो सही है।
તો ચાર પાંચ જગ્યાએ રખડીને હવે પાછા આપણે રૂમે આવી ગયા. હવે થેલાને બધું પેક કરશું કારણ કે ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે, હવે સ્ટેશને જવાનું છે જલ્દી, એટલે બધું પેકિંગ કરવાનું ચાલુ કરી દીધું ને હવે સ્ટેશને જઈશું. નીકળી ગયા રેલવે સ્ટેશને જવા, હજી આપણે ટ્રેનની થોડીક તો વાર છે એટલે હાલીને આયલા જાય હરવા હરવા. તો રેલવે સ્ટેશને આપણે પહોંચી ગયા છીએ ને હવે થોડીક વારમાં આપણી ટ્રેન આવશે. તો મિત્રો આપણી ટ્રેન આવી ગઈ ને સીટ તો બુક જ હતી એટલે આપણે કાંઈ ઉપાધિ હતી નહીં, તો બેસી ગયા હવ હવની સીટ ઉપર.
ફાઇનલી ભેળનો પ્રોગ્રામ છે. તો કટિંગ અત્યારે ચાલુ થઈ ગયું છે. તો હમણાં કુશી ઘંટો મેં બધું તૈયાર થઈ ગયા. હા, એ ચંડ અમારી સાથે બન્યા રહ્યો. હમણાં ભેળ તૈયાર થઈ જાય એટલે તમને ચખાડશું અમારી ભેળ.
ये सब क्या देखना पड़ रहा है?
તો બધાએ ભેળ ખાઈ લીધી ને હવે હુઈ જાય, સીધું પડે હવાર. તો આપણે પહોંચી ગયા અમદાવાદ, સવારના વાગી ગયા છે પાંચ ને આ બ્લોગને આપણે અહીંયા જ વિરામ આપશું. તો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને મળી બીજા વિડીયોમાં. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.